ધાણા જીરુંનો પાવડર નાખશું, મરચું નાખશું થોડું, હળદર થોડી નાખશું અને મીઠું નાખશું થોડું. અને થોડું છોલેનો મસાલો નાખશું. થોડું પાણી નાખીને હલાવી દઈશું અને મરચાં અને લસણની પેસ્ટ અને તેલ નાખશું. હવે તો થોડી રાઈ નાખશું. રાઈ ફૂટી જાય એટલે થોડું જીરું નાખશું. થોડી હિંગ નાખવાની. તૈયાર છે એટલે ડુંગળીનું ક્રશ કરેલું નાખશું થોડું. એને પણ હવે થોડું આપણે હલાવશું. થોડી લાલ થાય એટલે લાલ થઈ ગઈ છે. હવે ટામેટાં નાખશું થોડા. એને પણ થોડું હલાવશું. લસણ મરચાંની પેસ્ટ નાખશું. મિક્સ કરી દઈશું. હવે હા, જે પેસ્ટ તૈયાર કરી હતી નાખશું. હવે થોડી મસાલાની. થોડું પાણી ઉમેરીને હલાવી દઈશું થોડું એને. કઈ હલાવી દઈશું થોડું. હવે ચણા નાખશું થોડા છોલેના. ફેર હલાવી દઈશું. છોલે મસાલાનું શાક તૈયાર છે. Tasty tasty.